ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે વરાછા પોલીસ મથકની હદમાં પંદરમી ઓગસ્ટની રાત્રે હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં થયેલા ઝઘડામાં વાહનચાલકને ચપ્પુના ઘા મારી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ જેમાં વિમલ વિમલધનજી કલસરિયા ઉત્તમ કાનજી તળાવિયા અને ડેનિસ ઉર્ફે જાડીયો રમેશ સુરતીને ભાવનગર નારી ચોકડી ખાતે જઈ ત્યાંથી ઝડપી પાડ્યા હતા અને ત્રણેને સુરત લાવી તેઓનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જયનીલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બેનને સરપાકારે ચલાવતા હોય જેથી જૈનિલે ત્રણથી એની પાછળ વોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનીલના લોકોએ માર્યો અને એમાંથી એક હિસાબે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણ શોધાયેલ ખૂનનો અન્ડિટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ ગુનામાં સંડાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા ઉત્તમ તળવિયા અને ડેનિશ સુરતી સંડોવેલા જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતાં એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે રાયોટિંગ હથિયારધારાના પેપર આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે અમને જ્યારે આ ત્રણેયને જૈનિલ દ્વારા ટોકવા હોન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ગાય એમને જાણ લેવાનું નીપજ્યો હતો ના બિલકુલ પરિચિત હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે જે વિમલ છે એ સાડીનો જે જોબવર્ક ઉપર કામ કરે છે એના ઉપર ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે હીરા કામ સાથે અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે પૂરા